સીંગવડ એકલવ્ય મોડલ રેસિડેન્સ સ્કૂલ ખાતે મોક યુથ ગ્રામ સભાનું આયોજન કરાયું. આ તારીખ 26/11/2025 બુધવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર સિંગવડ તાલુકામાં આવેલા મોડલ રેસિડેન્સ સ્કૂલ સિંગવડ ખાતે મોક યુથ ગ્રામ સભાનું આયોજન કરાયું હતું. મિનિસ્ટ્રી ઓફ ટ્રાઇબલ અફેર્સ, ભારત સરકાર, આ સોસાયટી ગાંધીનગર અને શ્રી ગુજરાત રાજ્ય રામ વનવાસી સેવા યુવક મંડળ દાસા સંચાલિત એકલવ્ય મોડલ રેસિડેન્સ સ્કૂલ સિંગવડમાં મોક યુથ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં NESTSનો મુખ્ય હેતુ બાળકોમાં ગ્રામ સભાથી અવગત થાય અને ભવિષ્યમાં એક સારા નાગરિક બને તે હતો. સદર ગ્રામ સભામાં બાળકો વિવિધ પાત્ર જેવા કે સરપંચ, સચિવ, શિક્ષા પ્રતિનિધિત્વ, સ્વાસ્થ્ય પ્રતિનિધિત્વ, આંગણવાડી વર્કર, રોજગાર સહાયક, ડેટા ઓપરેટર, આશા વર્કર, મુખ્ય શિક્ષક, કૃષિ પ્રતિનિધિત્વ અને ગ્રામજનો વગેરે દ્વારા જે ખૂબ જ સરસ રીતે રજૂઆતો કરવામાં આવી હતી અને તમામ બાળકોએ દરેક પાત્ર ખૂબ ગંભીરતાપૂર્વક લીધો હતો અને જે ખૂબ સારું એવું તેઓનું પાત્ર ભજવ્યું હતું. ખરેખર જનજાતિ અને બાળકોમાં અદ્ભુત પ્રતિભા રહેલી છે તે બાળકો સાબિત કરી રહ્યા બતાવે છે. આ માટે શાળાના આચાર્યએ બાળકોને અથાગ મહેનત કરી અને તૈયારી કરાવનાર શિક્ષક પટેલ રજનીકાંતભાઈ અને ચૌધરી સોનલબેન અને તમામ બાળકોને અભિનંદન આપી રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ સફળતા મેળવે તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.